રામ રામ ખેડૂત ભાઈઓ, જોઈ લેજો આ જમાવટ આખી. અને આ એક અનોખો મોલ હાથમાં આવ્યો આપણા, એટલે આજે આપણે જાણવા આવ્યા કે આ કયો મોલ છે અને હું હું છે એ જાણકારી લઈ. હવે આ ભાઈની મુલાકાત લઈ, ખેડૂત છે અને જાણીએ આપણે એના નામ ઠામ અને આ વેરાયટી કઈ છે જરાક જાણી. રામ રામ ભાઈ, હવે તમારું નામ જરાક અમને જણાવજો.
રામ રામ. મારું નામ સુરેશભાઈ રામજીભાઈ નકુમ, ગામ ચેલા.
નકુમ. હા હા. હમ હમ
પછી
ચેલા જામનગરથી કેટલું છેટું થાય એ જરાક અમને કહી દેજો. અને કોઈને તમારી મુલાકાત લેવી હોય તો જામનગરથી કેટલે આવવું આ તે એડ્રેસ તમારો.
જામનગરથી 12 કિલોમીટર છે.
12 કિલોમીટર જેવું થાય જામનગરથી.
હા, જામનગર 12 કિલોમીટર, લાલપુર હાઈવે ઉપર સીએનજી પંપની પાછળ.
હા હા, લાલપુર હાઈવે ઉપર આવે. હમ સીએનજી પંપની પાછળ. હા, હવે તમારા મોબાઈલ નંબર એક આપી દો.
8780 98 3624.
8780 98 3624. બરોબર. હવે આ વસ્તુ હોય મૂળો ગાજર કે શું વસ્તુ છે એ જરાક અમને જણાવો.
નહીં, આ કોફી છે, કોફી (ચીકોરી).
કોફી.
જે આપણે કોફી પીને એ કોફી જ આમાં બને, બરોબર?
હા હા, એવું છે.
હા, એટલે આ કોફી એકદમ કડવી હોય હું ટૂંકમાં.
હા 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 હા. એટલે ટૂંકમાં જે કોફી કે આ વસ્તુ ચીકોરી.
હા, કોફી આમાંથી જ બને. હા, પીવાની જે કોફી બને ને એ આમાંથી જ બને.
હા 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 હા, બરોબર છે. હવે આનું વાવેતર કઈ રીતનું કર્યું ને કઈ રીતની માવજત તમે કરો, જ્યાં અમે બધાને જાણવું છે, અમારા વ્યુઅર્સને કોઈ હોય અને વાવેતર કરવું હોય તો જાણવું હોય તમારા ભાઈ.
હા,
તો પેલા સૌ પહેલા તમે આનું પેલા ખેતી શું કરો ને એ અમને જરાક જાણ કરી દો કે પેલા ખેતી કઈ રીતે કરવી પડે.
ખેતી એટલે આમાં જો એવું છે કે પ્લાવ મારો તો હાલે, અથવા તમે બે પાંચિયા મારીને વાવેતર કરો તોય હાલે.
હા હા હા, બરોબર.
પાંચિયા મારી, લોટાવેટર મારી અને ચાંસ ખોલવાના 20ની પાટલીએ, 20ની પાટલીએ ચાંસ ખોલી અને પારા, હા, 20 ઇંચની જારીએ પારા કરી અને પારા ઉપર વાવેતર થાય.
હા, 20ની પાટલી. ટૂંકમાં 20 ઇંચની જારીએ વાવેતર થાય ને. હા હા, પારા ઉપર વાવેતર થાય.
હા, ખબર.
હા હા. હવે બિયારણ કેવું જોઈએ અને ક્યાંથી લીધું હતું અને ક્યાં બિયારણ આમાં આવે છે એ જરાક અમને કયો.
બિયારણ તો જો કે આ મદ્રાસથી આવે છે બિયારણ, પણ અહીંયા એના ડીલરશીપ છે આપણે જામનગર, આ માલ લઈ જાય ને એની પાસે, એની પાસેથી બિયારણ મળે.
હા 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 હા, બરોબર. બિયારણ ટૂંકમાં એ જે આપણા ડીલરો છે એના થ્રુ જ આપણે મળે.
હા હા, એના થ્રુ જ મળે.
હવે આની વેરાયટી, આનું કઈ નામ ઠામ કઈ?
આની નામ છે આપણે બે જાતની આવે છે ચીકોરી, એમાં એક ડબલામાં આવે છે ને એક પેકિંગમાં આવે છે.
હા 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 હા
એમાં બે જાતની ચીકોરી આવે છે, એમાં એક છે આપણે ફ્રાન્ચ અને એક હોલેન્ડ, એ બે ટાઈપના નામ છે એના, ફ્રાન્ચ ને હોલેન્ડ.
હા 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 હા, ફ્રાન્સ અને હોલેન્ડ. હા, આ આપણે આગળ હે કઈ છે વાવેતર?
આ ફ્રાન્ચની છે,
હા હા. હવે હોલેન્ડ અને ફ્રાન્સમાં તફાવત છે ભાવ તાલમાં કે કાંઈ નહીં?
એટલે બિયારણના ભાવતાલમાં તફાવત છે.
હા હા,
ઓલું ટૂંકમાં નવું વેરાયટી નીકળી છે, જોકે એ આજે 20 વર્ષ થયા તો છે જ, પણ વધારે પડતું માણસ આ વાવેતર કરે છે ફ્રાન્ચ.
સમજાઈ ગયું. હા હા, ટૂંકમાં જૂની જ જાણીતી.
આ જૂની જાણીતી હો.
બરોબર હે. હા
અને ઓલું નવું બિયારણ છે ને એની હિસાબે થોડોક વિશ્વાસ ઓછો કરે માણસ, એટલે જે જૂનું જાણીતું હોય ને તે પાછો 6 મહિનાનો મોલ રહ્યો.
હા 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 હા, 6 મહિના મોલ.
આ 6 મહિનાનો મોલ છે.
ઓહો, હા હા
નવરાત્રીમાં વાવેતર કરવાનું, હરાજથી નવરાત્રી દેવ દિવાળી લગી એ વચલા ગાળામાં વાવેતર કરી શકો તમે.
હા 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 હા, બરોબર.
પછી 6 મહિના ઊભી રહીએ, ઉતાહણી પછી આ નીકળે.
હા હા, ઉતારણી પછી નીકળે.
હા,
બરોબર. તો હવે આમાં આપણે આગળ વાત જરાક વયા ગયા બિયારણ બાબતમાં. આપણે પેલા ખેતીની વાત થઈ, હવે પાયાના ખાતરમાં કઈ કઈ વસ્તુ નાખવાની થાય એ જરાક અમને જણાવો.
પાયાના ખાતરમાં સુપર, પછી ફાડા સલ્ફર, ડીએપી, ગમે એ ટૂંકમાં બીજી બોદી જગા કરે ને એ ખાતર ગમે એ નાખી શકો.
હા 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 હા, સમજાઈ ગયું. પોલી જગ્યા થઈ જાય છે.
હા, પોલી જેટલી કૂણી રહીએ ને એટલું આ કાંદો વધારે બેહે.
હા, બરોબર છે. જેટલું કૂણું જમીન રહી એટલી કાંદો વધારે બે.
એટલે હા હા
હવે આનું વાવેતરમાં શેનાથી તમે વાવેતર કરો જ્યાં એ જણાવજો, અને કેટલું વીઘે વાવેતર થઈ ગયું?
હા, વીઘે એટલે આ 1 કિલો 3 થી 3.5 વીઘામાં જાય.
કિલો એક 3.5 વીઘામાં વાવેતર થાય.
હા, 1 કિલો બિયારણ હોય ને એટલે 3 થી 3.5 વીઘામાં જાય.
હા હા,
અને એને વાવવાનું રેતી સાથે, એટલે ભેરવવા માટે આપણે લીટી ઉપર વાવવું એટલે શીશેથી વવાય.
રેતી હતી. હા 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 હા, ના થાય, ના થાય.
ભેરવણી કરવી હોય તો ડાયરેક્ટ કિલો એક તો પૂરું ન થાય ને વીઘામાં, એટલે શીશામાં લઈ અને એની સાથે મિશ્રણ કરવું.
હા હા, એ તો વીઘામાં જ ના થાય. હા હા, શીશો બોલે તો બોટલ.
હા, બોટલ, હા, કાચની બોટલ ગમે હાલે.
હા, કાચની બોટલમાં તમે ઠંડા પીણાની બોટલ એમાં નાખી, તમારો આઈડિયા ઊંચો હે બધું.
હા, ગમે ગમે હાલે. હા, ગમે હાલે.
હા હા,
એ બોટલમાં તમારે મિક્સ કરવાનું. ટૂંકમાં આપને ધારો કે અમે આવી રીતના વાવી કે 5 વાટકા, જો કે આને 40 વાટકા રેતી અને 1 વાટકો બિયારણ, એવી રીતના મિશ્રણ કરવાનું.
રેતી આનું બિયારણ. હા હા હા,
એટલે 3.5, 3 થી 3.5 વીઘામાં જાય એમ.
બરોબર. 1 કિલો 3.5 વીઘામાં કરવાનો, 3.5 વીઘામાં કરવાનો.
હા, 3 3.5 વીઘામાં જાય.
બરોબર. હવે આમાં રોગ જીવાતો કેવા આવે એ જરાક અમને જણાવો.
રોગ જીવાત કોઈ જાતની ના આવે આમ.
હા, કોઈ.
આમાં પેલે પાયામાં એક નાનું જે દી બબે પાંદે બી હોય ને તે દી મોલો મચ્છરી આવે અને કોઈ આ ખપેડીની ખાધ આવે.
હા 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 હા, ખપે એ બધું કાપે એ અલગ વાત છે.
હા હા, ઈ નોર્મલ એ 5 દી પૂરતી ધ્યાન રાખવાની હરખી એમ,
સમજાઈ ગયું. પછી મોટી થઈ ગયા પછી તો કઈ ઉપાધિ ના હોય.
પછી કાંઈ ઉપાધિ
હા હા, બરોબર. પછી બીજા કઈ આમાં દવાઓ છંટકાવ કરવા પડે કઈ નહીં?
નહીં, કોઈ જાતનું નહીં, એક કઈ વસ્તુ નહીં છાંટવાનું.
હા હા
પછી તમે બી ખાતરને જેવી માવજત કરો એ હાથ.
હા હા. હવે આમાં પિયત કેટલાક આપવા પડે એ અમને જરાક જણાવો, એટલે પિયત નું ખબર પડે.
પિયત ઓછામાં ઓછા એમ માનો ને કે 13 પિયત આવે, 13 થી 14 પિયત.
13 પિયત.
હા,
એટલે ટૂંકમાં ઓછા પાણી વાળા નથી તો આ મોલ થાય નહીં ને.
ના ના થાય, ઓછા પાણી વાળા જ ના થાય.
હા, કારણ કે પાણીની ફૂલ જરૂર પડે.
પાણીની ફૂલ જરૂર પડે.
હમ હમ હમ
6 મહિનાનું મોલ છે એટલે પેલા 3 પિયત શું કે ઉપરા ઉપર જોઈ ઉછેરવા પૂરતા, પછી 15 દીના ગેપે એક પાણી જોઈએ, 15 દી કે 17 દી ની આડે ગાળે ગમે.
હા, ઉજેરા પૂરતા. હા હા હા, બરોબર. એટલે એ રીતના આખા સ્ટેપ લેતા જવાના.
હા હા, ના દવા કોઈ જાતની નહીં.
બાકી કોઈ દવાઓ તો આમાં છાંટવાની આવતી નથી. હા હા, એ એક મોટો બેનિફિટ થાય ને. હવે આ વીઘે ઉતારો કેટલો આપે એ જરાક અમને કહેજો.
ઉતારો 100 થી કરીને 125 મણ લગી.
100 થી 125 મણ લગી.
હા, પછી જેવી માવજત, બાકી 60-70 મણ તો રનિંગ.
હા, રનિંગ 60-70 માં.
હા, રનિંગ 60-70.
હમ હમ. પછી આને વેચવા જવામાં કઈ રીતનું થાય છે આ બધું પ્રોસેસ?
એ પ્રોસેસ તો અહીંયા જ લઈ જાય છે, અહીંયાના વેપારી જ છે આપણે જામનગર.
વેપારી જઈને લઈ જાય.
હા,
હા બાકી ક્યાંય બહાર વેચવા જવું કે એવું કઈ નથી ને?
જવાય મદ્રાસ તો કોન્ટેક હોય તો મદ્રાસ જાય છે અમારે.
હા હા હા
મદ્રાસ સારે કોન્ટેક હોય ને તો વાં જ વેચાય છે.
હા, તો નહીં જ વેચી.
મેન મિલ એના વાં છે ટૂંકમાં.
હા હા હા, બરોબર છે. અને કોફીમાં જ કામ આવે, બીજું તો કઈ એનો ઉપયોગ.
આ કોફીમાં એટલે પછી તો ઉપયોગ તો હવે સીમાય લેતા હોય, આ તો કડવી જાત છે હમી જાય, એટલે વધારે કોફીમાં ઉપયોગ થાય છે.
હા, એ તો હા હા હા, એટલે આપણે એટલો અનુભવ છે કે કોફીમાં આનો ઉપયોગ થાય. હા હા હા, બરોબર. હવે આમાં કઈ બીજું કઈ કરવું પડે કે આનો વકલ પકલ કઈ કરવી પડતી છે?
આ વકલ નહીં, આનું શું છે કે જો આની મોસમ કરો ને એટલે અહીંયાથી આ પાન છટકાવે, પાન કાપી પછી આના અહીંયા અહીં કટકા કરે, એટલા આમાં 3 કટકા કે 4 કટકા કરે, એને પછી સુકવવાની 20 દી લગી સુકાવા દેવાની, કટિંગ કરી.
હા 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 હા, ટૂંકમાં પૂંછડી અલગ કરવાની.
હા, પૂંછડી અલગ નહીં, પૂંછડી ભેગી હાલે, પણ આ તો શું છે કે આપણે સુકાઈ જાય ને એટલે વીણવી અઘરી પડે, એના હાટું થઈને કે નોખી રાખે એમ.
હા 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 હા, નોખી રાખે, કટકા કરીને.
હા, તે આ કટકા શું જમીનમાં ઠલવે, આ તો હવે તો પાલિયા ઉપર માણસ નાખે, નકર હેઠે નાખતા.
હા હા હા, ના કે હેઠે એમને ધૂળમાં ધામા નાખતા કા
હા, એટલે હવે પાલિયા ઉપર હોય એટલે પૂંછડીનો કોઈ મતલબ નહીં, ગમે ભેગી રાખો તો હાલે ને નોખી રાખો તો હાલે,
મતલબ નથી. હા હા, એટલે ટૂંકમાં આમને આખે આખું હોય કોઈ હાલે.
આખે આખું ના હાલે તો વાં મિલમાં નથી સંભાળ થાય લોકો.
ઓહો, કઠણાઈ ઈ હે કા.
એટલે કટકા કરીને સુકાઈ જાય, નકર સુકાય નહીં પાડ 20 દી.
હમ હમ હા હા, 20 દી હુકાય ને, બરોબર. પછી હવે આનો ભાવ કેવો છે એ અમને જરા જણાવજો કે મણ હોય 20 કિલો તો 20 કિલાના ભાવ કેવા કરીએ આના?
20 કિલાના અત્યારે તો ભાવ રનિંગ તો છે ને 950 રૂપિયા છે.
20 કિલાના 9.5.
આજ 2 વર્ષ થયા 950 રૂપિયા લગી બજાર વહી ગઈ, નકર કાયદેસર રનિંગ 400 થી કરીને 500 રૂપિયા બજાર છે, રનિંગ બજાર એ છે, પણ 2 વર્ષથી 950 એ પૂગી ગઈ.
હા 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 હા, હમ હમ હા, 900 પૂગી એટલે વીઘો પલાજ કરે, 100 મણ વીઘે થાય,
હા, 950. હા, 100 મણ થાય એટલે તો 90,000 નો વીઘો થાય.
90,000 નો વીઘો થયો.
હા,
બરોબર છે. આ તો ફાયદાવાળી જ વસ્તુ છે, પાછું કઈ રોગ જીવાત છે નહીં.
ના, ઈ કોઈ જાતનું નહીં, રોગમાં કોઈ વસ્તુ નહીં, મહેનત માગેલી.
હા, અને આમાં કઈ બીજી માવજત આવતી નથી, પણ ટૂંકમાં આમાં મહેનત માગી લેતી હે ને.
આની ટૂંકમાં મોસમ આખરમાં આવે ને, મેન તકલીફ એ થાય, ઉતાહણી પછી મોસમ આવે એમ, મજૂરની રામાયણ
હા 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 હા, મોસમ આવે એટલે તેથી મજૂરની બધી તકલીફ પડે. હા, એ બધા ગોધરા વાળા એમપી વાળા જે છે એ તો લગ્નમાં વહી જાય, પરપરા એને તો ઓ મેરે શાદી હે ને ઓ હે ને ઓ હે નીકળી જાય.
એને એ તકલીફ. હા, એ તકલીફ થઈ ને.
ના ના, બરોબર છે. તો આ જમાવટ તમારી આખી અલગ છે. કેટલા વીઘાનો આપણે પ્લોટ છે?
આ મારે છે 4 વીઘાનું, આ મારે 1 કિલાનું વાવેતર કરેલું 4 વીઘામાં.
હમ 1 કિલાનું વાવેતર કરેલું, 4 વીઘામાં 1 કિલાનું વાવેતર કરેલું, બરોબર.
હા,
ને હવે આ કેટલા દિવસની થઈ એ જરાક અમને જણાવો.
આ થઈ મારે માનો ને કે 5 મહિનાની.
5 મહિના થઈ ગઈ, તો મહિના દિવસમાં હવે તમારે મોલ લેવાની તૈયારી થઈ જાય.
હા, આ મહિના દિવસ. હા,
ભાઈ આના પાંદડાનું કઈ થાય કે હવે નાખી દેવાના રે?
ના, પાંદડા લઈ ગઈ હતી, ખવડાવવા વાળા પાંદડા લઈ જાય છે 3200 થી 3500 રૂપિયા વીઘો.
હા હા, 3200 થી 3500 રૂપિયા વીઘો પાંદડા પર જાય.
હા, બકરા વાળા.
હા હા, બરોબર. અને કટિંગ કરો એ તો મજૂરી બહુ જતી હે ને આમાં.
હા
છેલ્લે એક આપણે જે આવે નણવાનું તૈયારી હાલે તેથી જ તકલીફ પડે, બરોબર.
હા, તેથી વીઘે એમ માનો ને કે 10 થી 12 માણસ નો ટાર્ગેટ આવે લ્યો ને.
હા, ટાર્ગેટ આવે. હા હા હા,
10 થી 12 માણસ હોય ને એટલે આ વીઘો તમારો ભાડું શીખે હાથે.
હવે આને જમીનમાંથી કાઢવી હોય તો ટ્રેક્ટરનું કઈ સુવિધા છે કે હાથેથી જ ઉપાડવી પડે?
નહીં, આને હાથેથી ને જ ઉપાડવી પડે.
હા હા
ટ્રેક્ટરથી ઉપડે પણ ટ્રેક્ટરમાં થોડુંક નુકસાન થાય, આ પાંદ ને કચરાય ને એની હિસાબે, બાકી ટ્રેક્ટરથી ને નીકળે.
હા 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 હા. અને ટૂંકમાં હાથેથી જ આપણે ગાજર ને જેમ ઉપાડીએ એમ ઉપાડવાનું રહી.
હા હા હા, એટલે આને 20 દી હું જગા ફાટી જાય ને એટલે ઓટોમેટિક આ ફોરી પડી જાય.
હા, ફોરી પડી જાય. હા, હવે ફાટી ગયા પછી તો તૈડા પડી ગયા પછી તૈડામાં દોડી આવે.
હાવ તમે હા, એટલે એમને નીકળી જાય.
હા, ના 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 ના, એ તો બરોબર છે. ભલે ભાઈ, તમે માહિતી જોરદાર દીધી અને વ્યુઅર્સ ભાઈઓ, ખેડૂત ભાઈઓ બધાને જો આપણો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પાછા નવા મોલ ને નવા માહિતી ભેગા મળ્યું આપણે બધા વળી નવા નવા ખેડૂત ભટકતા રહીએ અને આમાં ઉતારતા રહીએ.
હા.
અને કોઈને પણ કોઈ વેરાયટી નવી હોય અને વિડીયો ઉતરવો હોય તો જરાક કોન્ટેક્ટ કરજો. ત્યાં લગી જય હિન્દ, જય ભારત, રામે રામ.